મુશ્કેલીઓ રૂ ભરેલા કોથળા જેવી હોય છે. દૂરથી તો એ મોટી લાગે છે, પણ જ્યારે એનું વહન કરીએ ત્યારે એ મુશ્કેલી કેવી છે આપણને ખબર પડે છે. ભગવદ્ ગીતાનો અધ્યાય 4, શ્લોક 13મો, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. આ શ્લોકને જો ગુજરાતીમાં જોઈએ તો ભગવાન કહે છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણોનો સમૂહ ગુણ અને કર્મોના વિભાગ પ્રમાણે મારા દ્વારા સર્જાયેલા છે. આ પ્રમાણે એ સૃષ્ટિ રચના વગેરે કર્મો કરતા હોવા છતાં પણ મુજ અવિનાશી પરમેશ્વરને તું વાસ્તવમાં અકર્તા જાણ. બીજા શબ્દોમાં કહીએ તો ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિના ત્રણ ગુણો તથા તેમની સાથે સંકળાયેલા કર્મ અનુસાર માનવી સમાજના ચાર વર્ણોની મેં રચના કરી છે. જો કે હું આ વ્યવસ્થાનો સ્વામી નથી, હું તેમ છતાં હું અવિકારી હોવા છતાં હું અકર્તા છું તેમ તું જાણ. અહીં ભગવાન આપણને ચાર વર્ણની વાત કરે છે. આ શ્લોકનું અર્થઘટન ખોટું કરીને અજ્ઞાનીઓ, બિનસાંપ્રદાયિકતાવાળાઓ, સામ્યવાદીઓ અને નાસ્તિકો એને આ શ્લોકનું અર્થઘટન ખોટું કરીને સનાતન ધર્મને વગોવે છે. આ શ્લોકમાં કોઈ જાતિ પ્રથા બતાવવામાં આવી નથી, છતાં આ શ્લોકનો ઉલ્લેખ કરી સનાતન ધર્મને વગોવવામાં આવી રહ્યો છે. અહીં વર્ણ વ્યવસ્થાને વર્ણવવામાં આવી છે, જે વર્ણ વ્યવસ્થા દરેકના ગુણ અને એના કર્મને આધારે કરવામાં આવી છે. એટલે લોકો એને હિન્દુ ધર્મ એટલે કે સનાતન ધર્મમાં જાતિ પ્રથા વર્ષોથી આવે છે એવું કહીને વખોડી રહ્યા છે. આજની જાતિ વ્યવસ્થા એ જન્મ પર આધારિત હોય છે. તમે જે જાતિમાં જન્મો એના એ તમે એ જાતિ તમને લાગે. જ્યારે જૂના જમાનાની એટલે કે આ શ્લોકની જે વર્ણ વ્યવસ્થા છે એ દરેકના ગુણ અને કર્મ આધારિત છે. એ વખતે ચાર વર્ણ વ્યવસ્થા હતી, જ્યારે આજે ભારતમાં લગભગ 8000 જેટલી જુદી જુદી જાતિઓનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. ક્યાં ચાર જાતિ અને ક્યાં 8000 જેટલી જાતિ. ભારત એટલે સનાતન ધર્મમાં વર્ણ વ્યવસ્થા ઉપરાંત આશ્રમ અવસ્થાઓ એટલે કે જન્મથી મૃત્યુ સુધીના ચાર ભાગમાં વહેંચવામાં આવી છે. એમાં બ્રહ્મચાર્ય, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ, આ ચાર આશ્રમો એટલે કે ચાર ભાગ છે જે જન્મથી મરણ સુધીના હોય છે. એ હિન્દુ ધર્મનું વર્ણ વ્યવસ્થા એ આશ્રમ અવસ્થા કહેવાય છે. જ્યારે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ વર્ણ વ્યવસ્થા છે અને આ વર્ણ વ્યવસ્થા દરેકના કર્મ અને ગુણોના આધારે વિભાજિત કરવામાં આવી છે.
ચાર વર્ણો બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર એવું વર્ગીકરણ ગુણ અને કર્મના ભેદ પ્રમાણે કરવામાં આવ્યું છે. બ્રાહ્મણમાં સત્વગુણનું આધિપત્ય છે. તેનામાં આત્મસંયમ, પવિત્રતા, સરળતા, ગંભીરતા ગુણો હોય છે. ક્ષત્રિયમાં રાજસનું આધિપત્ય હોય છે. તેનામાં એક શાસકના સ્વાભાવિક લક્ષણો, ફરજ, શૌર્ય, તેજ, ક્ષમા, દક્ષતા, ઉદારતા અને આધિપત્યના ગુણો હોય છે. વૈશ્યમાં રાજસ મુખ્ય હોય છે અને તમસ તેના આશ્રય હોય છે. તે ખેતી, પશુ રક્ષણ અને વેપાર જેવું કરે છે. જ્યારે શૂદ્રમાં તપસ ગુણ મુખ્ય હોય છે અને રાજસ તેના આશ્રય હોય છે. તે બાકી ત્રણ વર્ણની સેવા કરે છે. માનવ સ્વભાવો અને વૃત્તિઓ તેમના ગુણ પ્રમાણે બદલાય છે. જો કે જાતિ પ્રથાના કર્તા ભગવાન છે તો પણ તે કર્તા નથી, કારણ કે તે અકર્તા છે. તે સંસારી નથી. ખરેખર માયા આ બધું કરે છે. માયા સાચો કર્તા છે. જો આ ચારે વર્ણ પોતાની ફરજો બજાવે તો સમાજમાં સમૃદ્ધતા અને સ્થિરતા રહે, નહીં તો અંધાધૂંધી, ભંગાણ અને યુદ્ધ જેવું પરિસ્થિતિઓ થાય. એટલે અહીં ભગવાનનો કહેવાનો અર્થ છે કે દરેકના ગુણ અને કર્મને આધારિત આ જાત વર્ણ વ્યવસ્થા રચવામાં આવી છે, જેમાં સર્વપ્રથમ બુદ્ધિમાન મનુષ્યનો વર્ગ આવે છે, જે સત્વગુણ પ્રધાન હોવાથી પારિભાષિકમાં બ્રાહ્મણ કહેવાય છે. બીજો વર્ગ શાસનકર્તાનો આવે છે, જેઓ રજોગુણના પ્રધાન હોવાથી ક્ષત્રિય કહેવાય છે. વૈશ્યો અર્થાત વણિક વર્ગ રજોગુણ તથા તમોગુણના મિશ્રિત હોય છે અને શૂદ્રો અર્થાત શ્રમિક વર્ગમાં લોકો ભૌતિક પ્રકૃતિના તમોગુણમાં રહેલા હોય છે. મનુષ્ય સમાજના આ ચાર વિભાગનું સર્જન કરવા છતાં ભગવાન આમાં કોઈ વિભાગમાંના નથી, કારણ કે તેઓ બદ્ધ જીવોમાંના નથી કે જેમનો એક ભાગ મનુષ્ય સમાજ છે. મનુષ્ય સમાજ પણ અન્ય પશુ સમાજ જેવો છે, પરંતુ મનુષ્યો પશુ કક્ષામાંથી ઉન્નત કક્ષામાં લઈ જવા માટે ભગવાને ઉપરોક્ત વર્ણાશ્રમની રચના કરી છે. ભગવાનનું કહેવાનો એવો અર્થ જ એવો છે કે પૂર્વજન્મોમાં કરવામાં આવેલા કર્મ અનુસાર સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણોમાં અચ્છાવત્તાપણું રહે છે. સૃષ્ટિના રચના સમયે તે ગુણો અને કર્મ અનુસાર બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચારેય વર્ણોની રચના કરી છે. મનુષ્ય સિવાય દેવ, પિતૃ, તિર્યક વગેરે બીજી યોનિઓની રચના પણ ભગવાનના ગુણો અને કર્મોને અનુસાર જ કરી છે. તેમાં ભગવાનની કિંચિત માત્ર પણ વિષમતા કે એવું છે નહીં. અહીં ભગવાનનું કહેવાનું તાત્પર્ય છે, મનુષ્યો ચાર પ્રકારના નથી હોતા, પણ પશુ પક્ષીઓ, વૃક્ષ વગેરે પણ ચાર પ્રકારના હોય છે. જેમ કે પક્ષીઓમાં કબૂતર વગેરે બ્રાહ્મણો, બાજ વગેરે ક્ષત્રિય, સમડી જેવા પક્ષી વૈશ્ય અને કાગડો વગેરે શૂદ્ર પક્ષીઓ છે. આ જ રીતે વૃક્ષોમાં પીપળો બ્રાહ્મણ છે, લીમડો ક્ષત્રિય છે, આંબલી વૈશ્ય છે અને બાવળિયો એ શૂદ્ર વૃક્ષ છે. એટલે આ પરથી મનુષ્ય જાણી લેવા જોઈએ, કેમ કે વર્ણ વિભાગ મનુષ્યોને સમજી શકે છે, તે અનુસાર તેના અનુસાર કર્મ કરી શકે અને કર્મ કરવાનો અધિકાર માત્ર માણસને એટલે કે મનુષ્ય છે. ભગવાન કહે છે ચાર વર્ણોની રચના મેં જ કરી છે. એનાથી ભગવાનનો એવો ભાવ છે કે એ એક તો આ મારા જ અંશો છે અને બીજું હું પ્રાણી માત્રનો માણસ સદજ છું, સુહૃદ છું, એટલા માટે હું સદા તેમનો હિતનો વિચાર કરું છું. આના વિરુદ્ધ ચારે વર્ણના લોકો ન દેવતાઓના અંશે ન દેવતાઓ તે બધાના સુહૃદ છે. એટલા માટે મનુષ્યએ પોતાના વર્ણ અનુસાર સતત વર્ણ અનુસાર સમસ્ત કર્તવ્ય કર્મો વડે મારું પૂજન કરવું જોઈએ. અહીં આગળ ભગવાન કહે છે કે કર્મો કરવા હોવા છતાં પણ કર્તવ્ય અભિમાનનો અભાવ બતાવવામાં અહીં બતાવવામાં આવ્યું છે. સૃષ્ટિની રચના, પાલન, સંહાર વગેરે સઘળા કર્મોને કરતા હોવા છતાં પણ ભગવાન આ કર્મોથી સર્વથા અતીત અને નિર્લિપ્ત જ રહે છે. સૃષ્ટિની રચના ભગવાન જ ઉપદાન કારણ છે અને તે નિમિત્ત છે. માટીથી બનેલા પાત્રમાં માટી ઉપદાન કારણ છે અને કુંભાર નિમિત્ત કારણ છે. માટીથી પાત્ર બનાવતા માટીનો વ્યય થઈ જાય છે, એટલે કે ખર્ચ થઈ જાય છે, અને એ બનાવનાર કુંભારની પણ શક્તિનો ખર્ચ થાય છે. પરંતુ સૃષ્ટિની રચનામાં ભગવાનનો કોઈ પણ વ્યય થતો નથી, જેમ કે તેમ જ રહે છે. એટલા માટે અહીં અવયવ શબ્દ વાપરવામાં આવ્યો છે. જીવ પણ ભગવાનનો અંશ હોવાથી અવયવ છે અને વિચારો કરે છે કે શરીર વગેરે સઘળી વસ્તુઓ સંસારની છે અને સંસારથી જ મળેલી છે. આથી તેમને સંસારની સેવામાં લગાડી દેવાનો છે. એટલે જો સંસારની સેવામાં લગાડો તો એનો ભય થયો કહેવાય નહીં. આપણે તો અવયવ જ રહ્યા છે. એટલા માટે જો સાધક શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, ધન, સંપત્તિ વગેરે મળેલા સાંસારિક પદાર્થોને પોતાને પોતાને માટે ન માને તો પછી પોતાની અવ્યયતાનો અનુભવ થઈ જાય. અહીં ભગવાન વિધિપદથી ભગવાને પોતાના કર્મોની દિવ્યતાને સમજાવવાની આજ્ઞા આપી છે. કર્મો કરતા હોવા છતાં પણ કર્મ, કર્મ સામગ્રી અને કર્મફળ સાથે પોતાનો કોઈ સંબંધ ન રહેવો જોઈએ, એ જ કર્મની મોટામાં મોટી દિવ્યતા છે.
ટૂંકમાં અહીં ભગવાન કહે છે કે મેં અર્જુન, મેં ચાર વર્ણોની રચના મેં જ કરી છે. મનુષ્યને ચાર ભાગોમાં વહેંચી નથી દીધા. અહીં કર્મ અને ગુણ પ્રમાણે ચાર વિભાગો વહેંચાય છે. ગુણ એક આધાર છે, માપદંડ છે. તામસી ગુણ હશે તો માણસ આળસુ, નિંદ્રા, પ્રમાદ, કર્મમાં પ્રવૃત્ત ન થવાનો સ્વભાવ જાણતો હોવા છતાં પણ અકર્તવ્યથી નિવૃત્ત નહીં થઈ શકવાની લાચારી રહેવાની. આવી અવસ્થામાં સાધનોનો આરંભ કઈ રીતે કરાય? 2 કલાક તમે આરાધનામાં બેસો છો તો આ કર્મ માટે પ્રયત્નશીલ થવા ઈચ્છો છો, પરંતુ 10 મિનિટમાં પણ પોતાના પક્ષમાં નહીં રહી શકતા. શરીર અવશ્ય બેસે છે, પરંતુ જે મનને બેસવું જોઈએ તે હવા જોડે વાતો કરે છે અને કુતર્કોનું જાળી ગૂંથી રહ્યું છે.